જો તમને ખાંસીની સમસ્યા રહે છે, ભલે થોડા દિવસની હોય કે ઘણી જૂની, હું આ વિડીયોમાં તમને એક એવો ઉપાય બતાવવાનો છું કે જેને મદદથી ઘણી ઝડપથી અને સરળતાથી તમે જૂનામાં જૂની ઉધરસને દૂર કરી શકો છો. આ ઘરેલું ઉપાય સૂકી અને કફવાળી એમ બંને ખાંસીમાં કારાગાર છે. તમે ઘણા પ્રકારની દવા લઈને થાકી ગયા હોવ, ઘણા પ્રકારની કફ સિરપ પીને થાકી ગયા હોવ, તો તમે આ ઘરેલું ઉપાય દ્વારા સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો. આ ઉપાય કરવાથી તમે ચોક્કસપણે નિરાશ થશો નહીં. આ ઉપાય મોટા અને નાના બધા જ લોકો માટે કરી શકાય. એના માટે તમારે ફક્ત પાંચ વસ્તુની જરૂર પડે છે અને આ દરેક વસ્તુ તમને તમારા કિચનમાંથી જ આરામથી મળી રહે છે. પહેલી વસ્તુ છે કાળા મરી. મિત્રો, આ જે કાળા મરી હોય છે તેમાં એક્સપોરેટેડ પ્રોપર્ટીઝ હોય છે. એક્સપોરેટેડ પ્રોપર્ટીનો મતલબ એવો થાય કે તે તમારી છાતીમાં જામેલો કફ હોય તેને પાતળો કરીને સાફ કરી શ્વાસનળીઓમાંથી બહાર કાઢવાનું કાર્ય કરે છે, જેથી તમારે શ્વાસનળીઓ ચોખ્ખી થાય, ઇન્ફેક્શન દૂર થાય છે અને તમારી ઉધરસને ઓછી કરવામાં મદદ મળે છે. બીજી વસ્તુ છે જે તમારે આમાં વાપરવાની છે તે છે સિંધવ મીઠું. આ મીઠું દરેક પ્રકારના રેસ્પિરેટિવ પ્રોબ્લેમમાં ફાયદો કરે છે. તે સૂકી ખાંસીને પણ ઓછી કરે છે અને કફવાળી ખાંસીમાં પણ ઘણો આરામ આપે છે. આ મૂળભૂત રીતે શ્વાસની નળીઓને રિલેક્સ કરવાનું કામ કરે છે. ઘણીવાર શું થાય છે કે જૂની ખાંસી હોય તો તમારી જે શ્વાસનળી હોય તે જકડાઈ જાય છે અને લચીલાપણું ગુમાવે છે, જ્યારે સિંધવ મીઠું તે સખતપણાને દૂર કરે છે અને તેને રિલેક્સ કરે છે. તેનાથી તમને શ્વાસ લેવામાં પણ તકલીફ ઓછી થાય છે અને તમારી ખાંસી પણ દૂર થાય છે. ત્રીજી વસ્તુ છે અજમો. અજમો પણ તમારી છાતીનો ભરાવો દૂર કરવા માટે અને શરદી ખાંસીને દૂર કરવા માટે ઘણી સારી વસ્તુ છે. આ સિવાય તમારે જોઈએ લીલી ઇલાયચી. નાની ઇલાયચીમાં કેટલીક એવી પ્રોપર્ટીઝ હોય છે જે તમારા ઇન્ફેક્શનને દૂર કરે છે, છાતીમાં કફ ચોંટી જાય એને પણ તે ઠીક કરે છે અને તેનાથી શરદી ખાંસીમાં પણ ઘણો આરામ મળે છે. પાંચમી જે વસ્તુ જોઈએ એ છે હળદર. હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે જે છાતીમાં ભારેપણાને દૂર કરે છે. તમારી છાતીમાં જે ઇન્ફેક્શન થાય છે તેને પણ તે દૂર કરે છે અને તમારા ફેફસામાં જે સોજો આવે છે તેને ઓછો કરવાનું કાર્ય કરે છે. તમારી શ્વાસનળીઓને શુદ્ધ કરવાનું કામ કરે છે. તમારી છાતીમાં જે કફ જમા થાય છે તેને દૂર કરવાનું કાર્ય કરે છે. આ નુસ્ખો કરવા માટે જોઈએ તમારે ચોથા ભાગનો કાળા મરીનો પાવડર, ચોથો ભાગ ચમચી સિંધવ મીઠું, એક ચમચી અજમો, ચાર ચમચી આદુનો રસ, ચાર પાંચ સૂકી નાની ઇલાયચીના દાણા, આ બધી જ વસ્તુઓને તમે મિક્સ કરી દો. ત્યાર પછી લ્યો પાંચ ચમચી દેશી ગોળ. આ ગોળને તમે એક લોખંડની કડાઈમાં નાખીને થોડું પાણી રેડી ધીમા તાપે ગરમ કરવો. જ્યારે ગોળ પીગળી જાય એટલે જે બધી વસ્તુઓ ભેગી કરી છે તે એમાં નાખી દો. આ જે ગોળ છે એને તમારે વધારે ગરમ કરવાનો નથી, કારણ કે વધુ ગરમ કરશો તો તે કડવો થઈ જશે અને તે સ્વાદમાં ખરાબ લાગે.
એટલે એ થોડો પણ પીગળવા લાગે એટલે આ બધી જ વસ્તુઓ તમારે તેમાં નાખી દેવી. પછી ફક્ત એકથી બે મિનિટ તેને પકાવવાની છે અને તેને ઠંડુ પાડી એક કાચની બરણીમાં ભરી લ્યો. હવે આ મિશ્રણને તમારે સવારે અને રાત્રે સૂતા સમયે અડધી અડધી ચમચી લેવાનું છે. સવારે તમે કોઈ પણ સમયે આ મિશ્રણ લઈ શકો છો, પણ રાત્રે તમે સૂવાના સમયે જ લેવું જોઈએ. યાદ રહે કે તમે ગમે ત્યારે આ મિશ્રણને લો ત્યારે ગરમ પાણીની સાથે જ લેવું. આ લીધા પછી તમારે કોઈ ઠંડી ખાટી વસ્તુ કે સ્મોકિંગ નથી કરવાનું. જ્યારે તમને વધુ ખાંસી હોય તો તમે તેને વધુ વખત પણ લઈ શકો છો. આ મિશ્રણ લીધા પછી દસ મિનિટમાં તમારી ઉધરસ ઓછી થવા લાગે છે. અને ક્રોનિક ખાંસી એટલે કે જૂની ઉધરસ હોય તો તમે આ મિશ્રણને ત્રણથી લઈ સાત દિવસ સુધી લઈ શકો છો. જો વધુ પડતી ઉધરસ રહેતી હોય તો તમે તેને એક મહિનો સુધી પણ લઈ શકો છો. મિત્રો, મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી તમને શરદી, ખાંસી, ઉધરસ અને જૂનામાં જૂની ક્રોનિક ખાંસી, છાતીમાં ચોટેલો કફ વગેરે સમસ્યામાંથી ખૂબ જ ઝડપથી આરામ મળશે. વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય લોકો સાથે જરૂરથી શેર કરજો.